જામનગર સોમનાથ એસટી બસમાં એક વ્યક્તિએ હોબાળો મચાવ્યો. કાલાવડ પાસે આવેલ ઢંઢેરા નજીક બસમાં હોબાળો મચાવ્યો. મુસાફરને લઘુશંકાએ જવું હોવાથી ડ્રાઈવરને રસ્તા વચ્ચે બસ ઊભી રાખવા દબાણ કર્યું. ડ્રાઈવરે આગળ સ્ટોપ હોવાથી ત્યાં બસ ઊભી રહેશે તેવું કહેતા મુસાફર વિફર્યો. બસ ડ્રાઈવર અને કંડકટરને અપશબ્દ બોલીને મારવા દોડ્યો હતો મુસાફર. વધારે હોબાળો થતાં ખંડેરા નજીક બસ ઊભી રાખી ડ્રાઈવરે પોલીસને આ ઘટના અંગેની જાણ કરી.
તારી આ દરબાર બોલે.
એ હું જો તું બોલવાનું ધ્યાન રાખજે.
હા બાપુ, હશે, જવા દો હવે, હશે હવે.
મગજ નો ખરાબ કઈ પિસ્તોલ પડી હતી લાયસન્સ મારી મારી પાસે તો જરૂર જ નથી તારી પિસ્તોલ.
તો કાઢ લે. તો તું મારી
હા, તારી જે પ્રોસેસ થતી હોય કર લે.
હા, આવશે.
હા બા, હા, આવવા દે. સાઈડમાં હોઈ જા પેલા. પેશાબ લાગી તો રોકવી પડશે તારે.
ગોલાઈમાં નો ઊભી રહે, નો ઊભી રહે.
અરે ગમે ત્યાં ઊભી રહી. હા તો ગોલાઈમાં નથી ઊભી રાખી ને તારી પાસે.
હવે ઊભો રહે તું.
ભાઈ, તમને હા પાડી, બોલે મને
ગોલાઈ હોઈ ગઈ, બે ફેરી હોઈ ગઈ ગોલાઈ, બે ફેરી હોઈ ગઈ.
ત્રણ લાગે.
ના, અહીંયા મને શું કીધું? નહીં રોકાય ત્યારે અહીંયા
શબ્દ ના બોલો, આ વ્યવહારિક છે.
ઈ પેલો હે.
અલે રેકોર્ડિંગ હાર્યું મારી પાસે, નહીં રોકાય.
ભાઈ, ગારું તો બોલો માં.
અહીંયા એમ કીધું ભાઈ, ઈ આ ડ્રાઈવર દે, ઈ ડ્રાઈવર એમ કે
બૈરાઓ.
તું
ઊભા, એના કઈ પ્રોબ્લેમ નથી. હું છોકરાઓ વાત કરું હું. હા તો લેડીઝ છે તો હું હું થઈ ગયું? અરે પોલીસ વાળાને કહી દે ને, આવે હે, આવે હે આગળ. આના કરતા ફોર વ્હીલ આવી ગયો તો સારું.